ખાવામાં દીપડા આવી છે ધાર્મી બધે આવતા હોય ને એનો શિકાર કરવા માટે દીપડા જેવા જનાવર આ જગ્યાએ હોય જ. આ માનતા વહેમી લાગી ગયો ભાઈ મને. ભૂલા પડ્યા હતા ને, ભૂલા પડ્યા હતા, 5 કિલોમીટર આગળ વયા ગયા હતા. ફાઇનલી હવે આપણે ડુંગર ચડવા વર્ગી ગયા છીએ. આવી આ ડુંગર છે ને, ડુંગર ઉપર ધજા દેખાય, શીતળાઈ માતાજીનું મંદિર છે ત્યાં. આ હાય લાલ ચટક દેવા બોયડીમાં બોર છે, સીણિયા બોર. આ બધી મીંડિયું ખાવા એ કે પપ્પા રાખો. ધીરે ધીરે ચડાય.
बिजलियां लेके चल रहे हो तो जिंदा हो। हवा के झोंकों के जैसे आजाद, हर एक लम्हे से तुम मिलो खोले अपनी बाहें, हर एक पल एक नया समा देखे ये निगाहें, हो तो जिंदा हो।
जोगी नचले रंग रच दे। सुना तो जरा हमको है ये कहना।
જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી શરૂઆત કરું છું એક નવા વ્લોગની. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે જવાના છીએ એક એવી જગ્યાએ કે જ્યાં ગીચ જંગલ જ છે. આ બધું જંગલ જ છે. જંગલની અંદર આની એક માનતા માનેલી છે. લગભગ 10 કેટલા વર્ષની પહેલાંની માનતા છે, 5 વર્ષ પહેલાંની માનતા છે. અટાણે અમે એક ડુંગર છે, ડુંગર ઉપર એક માતાજીનું મંદિર છે, ત્યાં મીઠાની કોથળી ધરવાની છે. એવી 5 વર્ષ છે માનતા. આજ પૂરો ટાઈમ મને મળ્યો છે તો એ મેં કીધું હાલો તો માનતા પૂરી કરી આવી. અને જાતા હતા ને એ દરમિયાન જો આ બોયડીમાં બોર આને જોવા મળ્યા. જોઈ લો, આ હાય લાલ ચટક દેવા બોયડીમાં બોર છે, સીણિયા બોર. આ બધી મીંડિયું ખાવા એ કે પપ્પા રાખો ને જરીક. મેં કીધું જરીક ગાડી રાખી દીધી મેં. આમાં ધુવીન ધાર્મીન કૃપાન બધા હરાડી પડ્યા છે. અને જોઈ લ્યો બોર.
આ બધે બોર આવી જાય મારા હાથમાં.
તો અહીં હાલ હીરું તને વેણી દો.
હીરો આની હાલ વેણી દો હાલ.
અને આમાં હીરુને ના ભાવે એવું બહુ.
ઈ એટલે બિચારી નાક વીંધાયું ને એટલે નથી ખાતી.
ને હા હીરું નાક એવું કંઈ ન હોય, ખાય કંઈ વાંધો નહીં, ખવાય.
ખવાય.
જો આ બધા છે ને બોર ખાવા વર્ગી ગયા છે.
કાંટા તો
કાંટા જ હોય ને બોયડીમાં કાંટા જ હોય.
એમાં આમ તેડી
અને ફટાફટ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે ફટાફટ બોર વીણીને પછી જવાના છે.
લા બે હાથે વીણી લેવાનું.
ડુંગર ઉપર માતાજીનું મંદિર છે અને આ જંગલ છે. જંગ જોઈ લ્યો, જંગલની અંદર આવ્યા છે.
બાપા ઉતારી આટલું વારીને પછી એને
ફટાફટ ભૂંય થોડાક ખાઈ લઉં પછી જઈએ આગળ.
હા સો.
બધા મીંડા હે ખાવા અને ફટાફટ હવે ભાગવું ને મોડું થાય ને. બાકી પછી એક બીજી વસ્તુ જોવું, આ બેન બે ચાર છોકરીઓ ને એક પાંચ ને એક હું છ જણામાં આ એક બાઇકની અંદર અમે કેમ મેનેજ કરી લીધું હોય છે. ફટાફટ હમાઈ જાય મસ્તીના આસાનથી. તો ફટાફટ ભાગી કન્ટિન્યુ રહેજો, વિડીયો મજા આવશે આજે. તો ફાઇનલી ભાઈ આપણે જે જગ્યાએ આની માનતા માની હતી એની જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. અને આપણે છે જવાનું. જો આ ડુંગર છે ને, ડુંગર ઉપર ધજા દેખાય, શીતળાઈ માતાજીનું મંદિર છે ત્યાં આ ડુંગર ઉપર. અને એક મંદિર અહીંયા પણ બનાવેલું છે. હમણાં થોડોક સમય પહેલાં જો અહીંયા હવન થયેલો હતો, જમણવાર ને એવું બધું આયોજન હતું. હવે આની કંઈક માન્યતા એવી છે, આ જંગલ ટૂંકમાં જંગલ જેવો જ એરિયો છે, એની અંદર આ શીતળાઈ માનું મંદિર છે. આની માન્યતા એવી છે કે ભાઈ જે કોઈને આપણે જે હાથમાં ને જે ઓલી શું નીકળે સીતરીને એવું સફેદ ડાઘ ને થઈ જાય ને, મીઠાની કોથળી આપણે માનતા માનીને એટલે એ સીતરી મટી જાય છે, એવી આપણે લોક માન્યતા છે. અને મારી માન્યતા માની હતી, મને ખરેખર મટી ગઈ હતી. તો પહેલાં પહેલાં તો આપણે દર્શન કરાવી દઉં. કોમેન્ટની અંદર જય શીતળામાં લખી નાખજો. આમાં ધાર્મિક જો આવીને ફટાફટ અહીંયા હંજવારી લઈને વારવા વર્ગી ગઈ છે. તો પહેલાં અહીંયા માનતા અહીંયા ચડાવવાની કે ઓલા ડુંગર ઉપર?
તઈ મંદિર નહોતું, તઈ માનતા હતી મારે.
હા તો તારે, હા તો આપણે ખરેખર ન્યા જ માનતા માનેલી હતી તો ન્યા જ ચડાવવા જવાનું છે. અને ફટાફટ અહીં દર્શન કરી લ્યો. હાલો હું પણ તમને દર્શન કરાવીને પછી વાં ડુંગર ઉપર તમને દર્શન કરાવી દઉં. જય શીતળાઈ માતા, જય શીતળાઈ. જો દર્શન કરી લેજો. જો એટલા બધા શીતળાઈમાં છે અહીંયા. જય શીતળામાં દર્શન કરી લ્યો અને કોમેન્ટની અંદર જય શીતળાઈમાં લખી નાખજો. તો ફાઇનલી આપણે અહીંયા દર્શન કરી લીધા છે. હવે એને અહીંથી પગથિયા ચડીને હાલીને જવાનું છે, ડુંગર ચડવા જવાનું છે ત્યાં. ફાઇનલી હવે આપણે ડુંગર ચડવા વર્ગી ગયા છીએ. આવી અહીંયામાં બોયડીને કાંટાને છે, લાગે નહીં, રસ્તો કાચો છે, બોર ના હોય એમાં.
ધોવી નો ટાકે એ જો ને બોયડી છે, ધોવી નો ટાકે.
જાય બોયડી છે આમાં, ધોવી તો હે ને જ્યાં હોય ને ત્યાં મોર જ હોય. એમાં સૂર્યાસ્ત થવાની પણ તૈયારીમાં છે. નાના નાના છોકરા ભેગા છે. અને એક તો આપણે ભૂલા પડ્યા હતા ને, ભૂલા પડ્યા હતા 5 કિલોમીટર આગળ વયા ગયા હતા અને કોઈ અહીંયા કોઈ સામું ન મળ્યું પૂછી. પછી એક ભાઈ આમ જઈયા ને એને પૂછ્યું ને તો એ કીધું ભાઈ તમે ખોટે રસ્તે આવ્યા છો, આમ થઈને જવાનું છે, પાછા પગથિયા મેં ભૂલા પડ્યા છે.
મેં વાંચીને જવાનું કીધું.
જ્યાં ઓલી દેશી સૂલ ટૂંકમાં અહીંયા જમણવાર ને હતો ને, હમણાં હવન હતો ને મંદિરે, એટલા માટે અહીંયા બનાવેલું હતું. હાલો હાલ કીધી કે આ ઓલા હાંતે મોર ચડી ગયા અને હું નીરકી ગયા વાહે વિડીયો ઉતારવામાં, આને બોરની લઈ ગઈ. એમાં પાડો નહીં નો, એમ તો અધર છે ભાઈ. ફાઇનલી આપણે એટલા અધર ચડી ગયા છે, અડધે પલે પહોંચી ગયા છે, હજી અડધું બાકી છે. જંગલ જ છે, તો કે જંગલ જ છે. હાલો હવે આટલા દૂર છે. આ માનતા વહી મિલાઈ ગયો ભાઈ મને. ડુંગર ઉપર પહોંચી ગયા છે. આ છે આપણે શીતરાઈમાં ઉપર ડુંગર ઉપર આ એની ધજા ફડાકા મારે હો ભાઈ. અને હવે આપણે દર્શન તમને પણ કરાવવું અને અમે પણ કરી લઈએ. આ મેન શીતરાઈમાં
હા તો તું છે કંઈક સાફા રાસે.
તો ફાઇનલી હે ને એની માનતા પૂરી કરી લે ને પૈકે લાગી લે, દર્શન કરી લે. આપણે મેં કરી લીધા દર્શન, લાગી લીધા, એની મીઠન કોથળીને ચડાવી દઈએ ને તો તમને હું આગળનો વ્યૂ બતાવી દઉં. હાલો, આ હું થોડોક આગળ આવતો રહ્યો છું, એનાથી તો જાજો આવતો રહ્યો છું. જે મંદિર ઉપર છે ને, જે મંદિરે માનતા ચડાવે છે એનાથી જાજો આગળ આવતો રહ્યો છું. પણ હવે ખરેખર બહુ આગળ જવાય નહીં, કારણ કે આ બહુ ડેન્જર એરિયો છે. આની અંદર ઘણી વખત છે ને દીપડા ને એવું બધું પકડાઈ ગયેલું છે આ એરિયાની અંદર. અને જોકે આ એરિયા આમાં દીપડા હોય જ, જનાવર આવી જગ્યામાં, કારણ કે આ એનું ફેવરિટ જગ્યા હોય. આવો માહોલ એને બહુ પસંદ આવે, જે માણસ ના હોય ને આવું ડુંગરા ને ઝાડી ને આવું હોય ને, બહુ ઘાટી ઝાડી પણ નહીં, આછી એવી ઝાડી ને આવું નાનું નાનું ખડ હોય ને, આ ખડને ચારો લેવા માટે રોજ ને નીલગાય ને ભૂંડ ને એવા બધા આવતા હોય ને, એનો શિકાર કરવા માટે દીપડા એવા જનાવર આ જગ્યાએ હોય જ. તો હાલો છોકરી ધ્રુવી, હાલો આ બાજુ રહેવું નથી, આપણે ફટાફટ વૈયા જાય, અહીં રહેવાય નહીં બહુ. હવે ત્યાં બોર નથી ખાવામાં, દીપડા આવી છે ધાર્મી. વાંથી પાછા અહીં પહોંચી ગયા, હજી એની દર્શન નથી કર્યા. એમાં કુપલીન કરે છે દર્શન.
શીતરાય માત કી.
ફાઇનલી માનતા ચડી ગઈ છે, પૂજા કરી લીધી છે અને પૈગે લાગી લીધું અને ધૂપ દીવા કરી લીધા છે. ફટાફટ ભાઈ થઈ ગઈ વિધિ બધી કમ્પ્લીટ, પૂરું થઈ ગયું. હા તો ફટાફટ ધાર્મી જો દી હાથમી જાય પહેલાં અહીંથી પણ નીકળી જવું. ચાલો ફટાફટ કરો. હાલો હાલો, ફાઇનલી પાછા રિટર્ન થઈ ગયા છે. એ ધ્રુવી નિરકી આજ ફરે મોર ગયા છે, આજ ફેર ધાર્મીને વાહે રાખી. આપણે ગીરનાર દેખાય છે ને ત્યાં એક ગામ દેખાય, દેખાડું? બહુ આઘું છે એ પલા ઉપર. તો ગિરનારનું સીન પણ આવી જાય છે. હાલો એ દેખાઈ ગયા ગીરનાર મહારાજ. બીજું એમ છે. અને આપણે એ ધજા દેખાય ત્યાં ગયા હતા અને બધા હવે અહીંયા થાકી ગયા હતા, આરામ કરી લઈએ. અને પછી એ આપણી પડી બસંતી કિક મારીને સ્લેપ મારીને ફટાફટ ઘરે. એમાં કૃપાના એ ભારી મજા આવે, મસ્ત મજાની રમે છે. ખુલ્લું વાતાવરણ છે ને, કુદરતી મજા આવે નાના નાના બાળકો જે જે કરે જો. હાલો ફાઇનલી હવે દર્શન થઈ ગયા, માનતા ચડી ગઈ છે અને હવે ફટાફટ અંધારું થઈ પહેલા ઘરે ભાગી જવું ને. હાલો.